કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમે કેમ કરીને તરીએ રે ઓ કનૈયા મારા? અમે કોઈનું કહ્યું ના માનીએ રે ઓ કનૈયા મારા. અમે દર્શન કરવા જઈએ રે, અમે તમને પણ છેતરીએ. ફાટેલી નોટો ધરીએ અને ખોટી પાવલી દઈએ. અમે કેમ કરીને તરશું રે ઓ કનૈયા મારા? અમે એક રૂપિયો ધરીએ, વળી શેઠેથી ઘા કરીએ. તમને સડેલી સોપારી દઈએ રે, અમે શેકેલી સોપારી ખાઈએ. અમે કેમ કરીને તરશું રે ઓ સામળિયા મારા? કોઈનું કહ્યું ના માને રે ઓ સામળિયા મારા. અમે કપટ ચોરી કરીએ, વળી પ્રભુનો ડર ના રાખતા. અમે કેમ કરીને તરીએ રે ઓ સામળિયા મારા? સ્વાર્થની સેવા કરતા ઓછાને ઉતરતા. અમે સ્વાર્થની સેવા કરતા, વળી ઓછા ના ઉતરતા. અમે કેમ કરીને તરશું રે ઓ સામળિયા મારા? કોઈ કોઈનું ના માને રે ઓ સામળિયા મારા. અમે ટીલાને ટપકા કરીએ, વળી વૈષ્ણવ થઈને ફરીએ. મા બાપના માદા પડતા અમે સેવા ના કરતા. મા બાપ માદા પડતા અમે સેવાઓ ના કરતા. અમે કેમ કરીને તરશું રે ઓ સામળિયા મારા? કોઈનું કહ્યું ના માનો રે ઓ સામળિયા મારા. પ્રભુનો અવગુણ મારા જાજા અમે કેમ કરી સુધરીએ? પ્રભુ તમે દયા કરીને આવો રે ઓ સામળિયા મારા. મારે દુર્બુદ્ધિ હરી જાવો, અમે કેમ કરીને તરીએ? તમે હરિના ગુણ, અમે હરિના ગુણ લગાઈએ, અમે કેમ કરીને તરીએ? કૃષ્ણ કનૈયા લાલ.